અમદાવાદના એસજી હાઈવે પર ગોતા વૈષ્ણોદેવી સર્કલ પરના ડિવાઈડર વચ્ચેના બે કટો બંધ કરવામાં આવ્યા, ત્યારે વાહન ચાલકોએ પાંચ કિલોમીટરનું ચક્કર કાપવું પડશે. અને હવે Gota Bridge ચડ્યા તો ફસાયા, ત્યારે એસજી હાઈવે પરથી જગતપુર જવું હોય તો વૈષ્ણોદેવી સર્કલ થઈને પાછું આવવું પડશે. સાથે જ ગોતા બ્રિજથી જગતપુર બાજુ આવવા માટે પણ સર્વિસ રોડ ખાલી કેવા ખાતર હોય તેમ જણાઈ આવે છે. જો વાત કરીએ તો અમદાવાદના એસજી હાઈવે પર ગોતા ચાર રસ્તાથી વૈષ્ણોદેવી સર્કલ સુધીના અંદાજે પાંચ કિલોમીટરના પટ્ટા પર આવેલા બે કટ બંધ કરી દેવાતા આ રોડ વચ્ચે આવતા વિસ્તારોના વાહન ચાલકોને પાંચ કિલોમીટર સુધીનું યુટર્ન મારવો પડશે. ગોતા વૈષ્ણોદેવી સર્કલ આવતા પહેલો જ કટ જગતપુરને જોડતો આવે છે, ત્યારે આ કટ પર અઠવાડિયા પહેલા ડિવાઈડર બનાવાયું હતું. જો કે કટ છારોડી ગામ પાસે છે અને અહીંથી બેરિકેડ કરાયું છે. ત્યારે આ કટ પર પાંચ કિલોમીટરના પટ્ટામાં ચાર મોટી હોસ્પિટલ, નિરમા યુનિવર્સિટી, ચારથી પાંચ સ્કૂલ આવેલી છે. ત્યારે આ પટ્ટાની બંને તરફ રોજના સરેરાશ લાખો વાહન ચાલકો અહીંયાથી પસાર થતા હોય છે. ત્યારે ગોતા તરફથી આવનારાને નિરમા યુનિવર્સિટી, ગોદરેજ ગાર્ડન સિટી, સેવી સ્વરાજ સહિતની સંખ્યાબંધ સોસાયટીઓ, હજારો લોકોને અંદાજે ચાર કિલોમીટર ફરવું પડશે.
Subscribe now and press the bell icon. Never miss an update.